સધી સરકાર છે રો.
Maruti King ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન દબાવો.
એક મકા ઓગળે વાગ્યું છે ને તો કળતર થાય છે આખા હાથે, અને રાતના મચ્છર ખાઈ જાય છે.
અરે આમાં આવશો. ઓહો હો હો, આ મહેમાનની ઘોડ થઈને પડી રહ્યા. એ ચલો, આ મહેમાનની રીતે તમે પડી રહ્યા છો આ કોમ દાડે આજ?
પણ કાકા દાંતડું વાગ્યું છે.
તે દાંતેડા વાંચ્યા છો, કોડિયા વાંચ્યા તો કશું નહીં થતું, દાંતેડે શું થાય?
પણ દાંતડું વાગ્યું હોય ને તે એક મકા દાડા રાતની ઊંઘ આવતી નહીં અને દાડા કળતર થાય છે.
રાતની એવી શું તકલીફ છે? હવે આ તારે પેલું બાજરી પહેરવાનું પેલું ખોપવાનું પડ્યું છે હે ને, રાતનું ચમ ઉજાગરો શેનો છે રાતનો?
ઉજાગરો ઉજાગરો ને મચ્છર ખાઈ જાય છે. ઉજાગરો ક્યાંથી થતો હશે?
મચ્છર અમને કઈ દી નહીં કરડ્યા, તમને મચ્છર ખાઈ જાય. આવડા મોટા છે તો અમને નહીં કહે છે આવડી મચ્છર.
મચ્છર રાતના કરડે છે અને આ દાડા કળતર થાય.
તે કેરોસીન, આપણા કેરોસીન મશીન નું છે, કેરોસીન લગન હુઈ જાય. અમે પેલા કેરોસીન લગન હુઈ જતા.
કેરોસન લગાવવા કદાચ છે ને બે ત્રણ જોડે તો હળગી જાય, એને કોકના જોડે ઉભા રહો તો મેક મારે.
કશું ના, રાતનું થોડું થોડું કેરોસીન સોપડી દેવાનું, હુઈ જવાનું, કશું મોશો ના બેહી.
અત્યારે ફેસિલિટી બદલાઈ ગઈ છે, એવું ના હોય.
તે શું છે? તે શું કરશે? તે
પેલો કોક મોન્ટી એરું આવે એરું લાવી ગયો તે આપણે લાઈટમાં ભીડાઈ ગયા.
શું મોટી મોટી ચો મળે?
હા, મોન્ટી દુકાનમાં મળે
કેટલા પૈસાનું?
હશે 100-200 રૂપિયાનું હશે. લાવ પૈસા લો, હું લાવ્યો હેડો ને 200 રૂપિયા લો.
કેટલા પૈસા? આપણે બનાવવાની વાત કરે શું? અરે 2 રૂપિયા હડો તો હું લાવ. ચોકન મળે?
દુકાન આપણે
ચી દુકાન મળશે?
કેતનભાઈ દુકાન હે.
આ ભાઈ આ માહી મળે.
હા,
હા, રડો તો હું લાવ્યો. તમે તમારા ધંધામાં હડો, હું જઉં સાલ લઈને આવું. હડો, હા, પેલો પાવડો લઈને ખોપા જો અને પડી ના, હું લાવું છું.
હા, થોડુંક ટાટ
એ કેટલા? 2 રૂપિયા ક્યાં છે ને? એ 2 રૂપિયા છે, હું 10 રૂપિયામાં લાવું. હડો, મને જવા દે દુકાનમાં, હાલ જ દુકાને જઉં. અમે કાલ શરૂઆત છે શકરીએ ને એવું લેવા જવાનું છે. હાલ જ જઉં, હડો. પછી એ બધું લાવશે.
ખજૂરે લાવજો.
તમે તમારા ધંધા વળગો પેલા.
હા,
ભૂલી જવરાય, આ તો ભૂલી જવું. મોટી જાત જાતે ભૂલી ના જવું, થારી વાત છે. મોટી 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 લાવવાનું કીધું હો. મોટી ભૂલ ના થાય એટલે તો ભૂલી જા. મોટી મોટી.
અલ્યા આજાજી,
હા, એટલે શું કરે ભાઈ?
હું આગળ હું વરિયાળીની મહેનત કરું છું.
લે લે, હટજે, આપણે પેલું દુકાને લેવા જાવ છે. હેડ, એક વસ્તુ લેવા હેડ, હંગાતા હેડ હેડ.
હાલો હાલો.
પેલું મોટીન મોટીન લાવ્યું, યાદ રાખજો, મોટીન.
મોટીન.
હા, મોટીન મોટિંગ, પાછું વોટિંગ ના થઈ જાય, મોટિંગ.
મોટી મોટી. હા, મોટી
ઓય, લઈને આવવાના હાલ હેડ. ઓય મોટિંગ, બાપા ભૂલી જાવ મોટિંગ. આપણે તો કદી લાવેલું નહીં ભાઈ. હેડ, હવે આવી જવા છે, હેડ.
મોટી.
હેડો મોટી.
જો હેડે લા કાકા.
એટલે ભાઈ સોનો મોનો કોમ કરે, હું તો અટાણ લ્યા તો વચમાં શું કેમ વચમાં પેલું કરે છે? ધંધો કર તું તાર.
પણ હેડે જા તો બોલાવું ના.
ભૂલવાડ છે મારો બેટો. તું તાર ધંધો કરી તા તારો.
હારું હડો.
એટલે મારું બધું આ શું મગાવી તે આપણે ભૂલી ગયા પેલા ઓને. હમણાં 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 યાદ કરો. હે, આ પેલો માવડો વચમાં ડફોળ છે થયો, આપણે ભૂલવાડી શું મંગાવ્યું તું?
અલ્યા, કયો મંગાવી તો?
હું તને પૂછું, શું મંગાવ્યું તું? તને યાદ આવ્યું?
મને તો કોઈ યાદ આવતું નહીં.
એટલે તું એ છે ને ભૂલી ગયો તાર પણ.
એ મેં ભૂલી ગયો હવે.
યાદ કર, યાદ કર, યાદ કર.
આ એની બુનના ધણીનું.
ના ના,
હા,
કેવું મંગાવ્યું તું?
કેવું મંગાવી?
યાદ આવ્યું, યાદ આવ્યું.
હા, યાની બુનના મોટિયાનું.
બુંદા મોટિયાનું. હા હા, યાદ આવ્યું.
હા,
હે ને, બુંદા મોટિયાનું યાદ આવ્યું. આવ્યું, ભૂલી ગયા આજે
એની બુનના મોટિયાનું. એ મુન્ના મોટિયાનું, મુન્ના મોટિયાનું,
મોટિયાનું. બોલ ફેર. હા બોલ.
મુન્ના મોટિયાનું.
હા, ભૂલ ના તો ને. એટલે
હા,
આપલા મોડેથી વાળા રહીએ ને.
હોય
હા, આરી દુકાન કીધી તા.
આડી દુકાન.
હેડો તા. એ ભાઈ,
હા કાકા બોલો,
થોડું કરિયાણું આલો.
શું આલુ કયો?
બેસ લે, ઓમ બેસ.
આ વંટો હાથું મેલો, ફોનથી કરીને આલવાનું છે.
અલા ભાઈ, આ શોખ પડ્યું.
પેલી મકા મેલો, પેલી મકા
લે લે ભાઈ, પકડ. આપણે વસ્તુ છે, આ તો અમારા હથિયાર છે.
આ વંટો પણ મેલો યાર.
ભાઈ, થોડું કરિયાણું આલો.
શું આલુ કયો?
અલ્યા, પેલા મચ્છર કાઢ, મચ્છર મોસું નહીં કરતી.
હોવે.
પેલું એની બુંદા મોટિયાનું કોક કીધું છે.
એ કાકા ગાળો ના બોલશો.
અલ્યા, ગાળું કહેવાય.
ના, કાલે નહીં,
અલા ભાઈ, તારે મંગાવ્યું છે છોકરે.
તો કાળા એના બુન્ના મોટીનું શું કહો છો? શું મંગાયું?
એ મંગાવ્યું છે.
પેલું બુંદા મોટીનું આવે એ યાર.
શું મંગાયું? અલ્યા મોટિંગ કહો કે તમે યાર, હું એના બુન્ના મોટીનું કહો?
કેવું મોટી બતાવજી બા.
બુડા આવડે નહીં તો આવો ગોમડી જાઓ.
અલ્યા આ ભાઈ, તારા આ છોકરો માં આપણો મરાવે એવું કરે છે.
લ્યો આરી ઓલ આઉટ આવે અને આ મોટીન મુઠે ચોપડવાનું આવે, દિવાલમાં લગાવવાનું લાઈટની મોય.
શેવું ઓળી વળાવું? આ ચો સોપડવાનું? મારા સાપરામાં છે દિવાલ હોય યાર.
અલ્યા ઓમ લગાવવાનું લ્યા જુઓ, અને આમ ખોલવાનું.
હા,
પછી આવાના ઘરાક આવે તારે માથું દુખાવા.
એટલે ભાઈ, અત્યારના છોકરા મંગાવે એટલે આવવું પડે.
આ જો આ ખોલવાનું, પીવા નહીં, મરી જાઓ પીવો તો મચ્છર નોમે ની અંદર.
હા, અને આ પીવાનું તાણ એવું છે.
આમ ભળાવાનું અને આ લાઈટ નો પીનો ને હું હાલ દેવાનું.
હા, ભણાવવાનું એમ ને. હા હા હા, વધારે ઓછું થાય એમ મોટિયાનું.
આ વધારો શું થાય? શું કહેવાય ઓને? ઓને શું કહેવાય? અલા એના બોનને મોટી નહીં લ્યા,
એટલે તાન શું કહેવાય?
મોટીન
એ અમર મોટી ફોટી નહીં આવતું. એ મોટિયાનું મોટિયાનું હાલો ને ભાઈ, જે હોય. કેટલા પૈસા?
100 રૂપિયા આલો.
આવા નવા ગ્રાહક આવે.
એટલે આપણો છોકરો બનાવી ના છો, આપણા ભાઈ બહી માંગતો હતો.
ઓવા ઓવા બનાવી ગયો ને.
આ માવડો અમન બનાવી છે કે 200 રૂપિયા હાલ.
વધારે ના લેવા કાકા, કોણ કહેતું 200 રૂપિયા?
આ છોકરો કહેતો હતો.
છોકરો તો આ દોડો કરવા આવ્યો લાગે.
અને ભાઈ બીજું એક હાલો, આ 100 રૂપિયા લ્યો.
શું આલુ કયો?
એ આવવાના હો શકરી હાલો થોડો.
હલાવો 100 રૂપિયા. એટલે હવે સક્કરિયા ન મળે કાકા, એટલે કરિયાણાની દુકાન છે, બજારમાં જવું પડે.
અલ્યા ચમ ના મળે યાર? તો હું રાખું યાર?
કરિયાણું બોલો, કરિયાણું શું આલુ કયો?
કરિયાણું તો પેલું ડબલું છે, હાલો હરસ્યું હાલો શીરો કરવા.
ઓ છે કેટલું આલુ કયો? હર્ષિયો સનો શીરો કરવો?
હા એ અમારે ગમે એનો કરો, તમે તાર હરસ્યું 5 લીટર લાવો,
હા તો બધા કોણ તો હર્ષી લે ભાઈ.
5 લીટર લાવો ભાઈ. હરસ્યાનો હારો તાવ બાવ ના આવે.
હા ચાલો હા ઓવા.
જલ્દી લાય ભાઈ, જલ્દી લાય, મોડું થાય.
કેટલા પૈસા આના?
લ્યો તારા 540 રૂપિયા આલો.
540 ના હોય યાર.
ચમ ના હોય, ભાવ છે લેવાના જ છે ને યાર.
હા રડો, કેટલા છે જોવા દે. 500 તો નહીં હોય. સી સી લ્યો, આ 500 જ છે લ્યો. હા થઈ ગયું ને?
તૈયારો હવ
હવે બીજું બાકી રહી જાય ને લેવા આવશે હો.
સારું.
લાવ પેલું ઝબલું લાવ અમાર મોટિયાનું.
લ્યો તમારું મોટિયોનું.
લો આ ભાઈ માથે ઉપાડ.
મોટિંગ કેજો, મોટી મોટિયોનું નહીં.
ખર્ચા કરાવે.
એ કાકા
પેલા ઓફર ભાઈ કેરોસીન લગીને અમે ઊંઘતા,
બોલો, કેરોસીન ઠીક છે પણ તમે પાછું લાવો, બે લઈને ચડે
ચોપડી ઊંઘતા ને હવે આવા આ દુકાન વાળા આવું રાખવા માંડ્યા તે આનું આવું આવું ખોટા ખર્ચા કરવા પડે. લે હેડ. અલ્યા ભાઈ પેલા ભીખાલાલ ચો જ્યાં છે?
બજાર ગયા
ચા શું લેવા જ્યાં છે?
વસ્તુ લેવા.
આ ગરાક તારા આવું ચો લા ભીખાલાલ હોત તો સારું હતું.
આ તમે તો આયા એના બોનના મોટી લઈને મોટિંગ કહેવાનું, મોટિંગ તો ખબર પડે.
અમારે ગમે ત્યારે અમે બાકી લેતા એ મોટીન ફોટીન કશું આપણા જે હોય આ હાલ્યું ખરા ને.
અરે કાકા જોર માથાડું કર્યા વગર તમે યાર ઘેર
હાર ભાઈ લે ભાઈ, આ ભીખાલાલ ને કે આ ગરાક ને આવો ના રાખો.
હા જો તો તમને કહેજો જો માથું દુખાડવા આવે, એક ના જગ્યાએ બે બે લઈ જાય છે.
હા હેડ ભાઈ.
આવા ના કરાય, ઉઠી જઈએ. ચોથી આવે છે ખબર. જ્યાં શાંતિ થઈ.
અલ્યા આઝાજી આ તો
આ તો અભણ આ તો આ લીધું છે ને, આ ભેંસું ભેંસું બધું શેટે લઈ જવી પડશે, શેટે બધું પડશે.
હા એ તો બસ છે,
જેમ કે આ માવડું મોમો કોક દવા આવતી છે, મછરા મરી જાય, મોસું મરી જાય, અને આ ભેંસું ભેંસું બધું શેટે લઈને આવવાની મેં આ મરી જાય ને આ તો ભેંસું શેટે બધે છે.
દવા તો આવે જ ને, બધું મરી જાય. ઓવા આ તો પણ કૂતરી યાર પાળે પાળે કરા.
હડો તે તો કૂતરાને કોઈ ખવડાવી દીધું છે ટાટું શીસડું બીસડું.
એ તો હવે એના પર
ટાટું રે શીસડું ખાઈને કૂતરી કેવી બળચી રે જો. એટલે આપણે ટાટું શીસડું એવું નાખો તો કૂતરું ના ભડકે તો કોણ ભડકે? ટાટું ખવાય એવું ઉતરેલું નખાય?
ના ખવરાય, ના ના ખાય.
ના નખાય તો કૂતરું જ ભડકે ને તાર. હડો.
અલ્યા કાઢું છેડા.